ફરિયાદી હરેશભાઈ સોંદરવા પોતાના મિત્ર નિલેશભાઈ સાથે જીમખાના હતા ત્યારે બે નાના છોકરાઓ આવેલા અને ઝઘડો થાય છે તેવી વાત કરતા આ ફરિયાદી છે એ એમની સહાયકની સાથે સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડમાં ગયેલા. તેવા સમયે ત્યાં હાજર રહેલા હિતેશ મોરી અને અન્ય બે અજાણ્યા શખ્સોએ જે ફરિયાદી છે તેની સાથે બોલાચાલી કરી ઊંડી ગાળો આપેલી અને ત્યારબાદ પટ્ટા વડે તેના શરીરે માર મારતા અને તેનો મોબાઈલ ફોનની લૂંટ કરી અને આ હિતેશ મોરી જે પંચેશ્વરમાં રહે છે અને અન્ય બે આરોપીઓ નાસી ગયેલા. ત્યારબાદ ફરિયાદી છે સિવિલ હોસ્પિટલમાં સારવાર લેલા અને તેના જે પટ્ટાથી માર મારેલો. આ બનાવને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લૂંટ તથા મારામારીનો ગુનો દાખલ થયેલો, જેમાં હિતેશ મોરી અને અન્ય બે આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલો છે અને તેના વિરુદ્ધ પુરાવો એકત્રિત કરી હાલ આગળની તપાસ પીએસઆઈ માધવાચાર્ય નાઓ કરી રહેલા છે.